સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરાથી સમાચાર સામે આવ્યા છે, જેમાં વડોદરામાં શ્રીજીની યાત્રા પર પથ્થરમારો કરવામાં આવ્યો છે. શ્રીજીની આગમન યાત્રા પર પથ્થરમારો થયો છે. ગોરવા મધુનગર રોડ પરની આ ઘટના સામે આવી, જેમાં યાત્રા પર મુસ્લિમ લોકોએ પથ્થરમારો કર્યો છે. આ સાથે પથ્થરમારાને પગલે નાસભાગ મચી હતી, જેમાં પોલીસ બંદોબસ્ત હોવા છતાં પણ પથ્થરમારો કરવામાં આવ્યો છે. બંને જૂથના ટોળાએ સામસામે પથ્થરમારો કરતા નાસભાગ મચી હતી, જેના સીધા દ્રશ્યો સામે આવ્યા છે. અનેક વાહનોની તોડફોડ થઈ છે, વાહનોને પણ નુકસાન પહોંચ્યું છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા Nilesh Brahmbhatt લાઈવ જોડાઈ ગયા છે. જી, વડોદરામાં શ્રીજીની યાત્રા પર પથ્થરમારો થયો છે, પોલીસ બંદોબસ્ત હોવા છતાં પણ આવી ઘટના બની.
જી, સંસ્કારી નગરી, ધર્મનગરી, ઉત્સવપ્રિય નગરી વડોદરામાં ગણેશ ઉત્સવ ઉજવવાની ગણેશ મંડળો તૈયારી કરી દીધી છે. ઠેર ઠેર અનેક વિસ્તારોમાં શ્રીજી યાત્રાઓ નીકળી રહી છે, ત્યારે મહત્વની બાબત છે કે શ્રીજીની સવારી પર પથ્થરમારો થયો છે. બનાવ બન્યો છે મધુનગર ગોરવા વિસ્તારમાં. મધુનગર ચાર રસ્તા પાસે શ્રીજીની આગમન સવારી નીકળી હતી, ત્યારે પોલીસ બંદોબસ્ત હોવા છતાં પણ શ્રીજીની સવારી પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને પોલીસે ફરિયાદીને જ આરોપી બનાવી દીધા હોય તેવી વાત સામે આવી રહી છે. જે ડીજે હતું તેને પોલીસે જબરજસ્તી આગળ કરી દીધું હતું, એટલે ડીજે અને ગણેશજીની પ્રતિમા વચ્ચે મોટું અંતર થઈ ગયું હતું, ત્યારે પથ્થરમારો બનાવ બનવાની ઘટના બની અને ઉશ્કેરાયેલા લોકોએ ત્યાં પડેલા વાહનોની તોડફોડ કરી છે. પરંતુ જ્યારે ગણેશજીની સવારી નીકળી અને પોલીસ બંદોબસ્ત હતો તો પથ્થરમારો કેમ થયો? અને મહત્વની બાબત, નાસભાગ મચી ત્યારે પોલીસ શું કરતી હતી? અને વડોદરા શહેરમાં કેટલાય સમયથી રામજીની સવારી નીકળે કે હનુમાનજીની સવારી નીકળે કે ગણેશજીની સવારી નીકળે ત્યારે જ અમુક વિસ્તારમાં પથ્થરમારો થાય છે, એટલે પોલીસની કામગીરી પર પણ શંકા ઉપજી રહી છે અને હાલ લોકો પોલીસની કામગીરી પર ફિટકાર વરસાવી રહ્યા છે, કારણ કે વડોદરા શહેરમાં જ્યારે ગણેશ ઉત્સવ હોય ને રામજીની સવારી નીકળે ત્યારે જ આવા બનાવો બને છે. એટલે પોલીસની જે વિધર્મીઓ તરફી કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક નબળી છે અને વિધર્મીના ઉત્સવો દરમિયાન આવી કામગીરી કરતી પોલીસ પર શંકા ઉપજી રહી છે. મહત્વની બાબત એ છે કે કાલે ડીસીપી પીઆઈ પણ ઉપસ્થિત થયા, પરંતુ ફરિયાદીને આરોપી બનાવી દીધા, એટલે કે કેટલાક યુવાનો જે બૂમો પાડી રહ્યા હતા તેમની ધરપકડ કરી છે, પરંતુ પથ્થરમારો કરનારની હજુ પણ ધરપકડ નથી કરી. અને ધારાસભ્ય કે સંસદ સભ્ય બી ગણેશજીની સવારીમાં જે નાસભાગ મચી એ બાબતે કઈ બોલવા તૈયાર નથી. જી,
આજે પથ્થરમારો થયો ત્યારે નાસભાગ પણ મચી મચી હતી અને આ ઘટનામાં કોઈ ઈજાગ્રસ્ત થયું છે, કોઈને ગંભીર ઈજા પહોંચી છે કે કેમ?
જી, મહત્વની બાબત એ છે કે જ્યારે નાસભાગ મચી ત્યારે જે યુવાનો હતા એ ડરના માર્યા પોતાના ચપ્પલો બી છોડીને ભાગ્યા છે, એટલે વાતાવરણ તંગ હતું. પરંતુ હાલ પ્રાથમિક માહિતી મુજબ કોઈને ઈજા થઈ નથી અને કોઈ ઈજાગ્રસ્ત થયો હોય તેવા સમાચાર પણ નથી મળી રહ્યા. જી
જી, બિલકુલથી તમામ જાણકારી આપવા બદલ આપનો આભાર. તો આ સાથે યાત્રા પર વિધર્મી લોકોએ પથ્થરમારો કર્યો હતો. પથ્થરમારાને પગલે નાસભાગ મચી હતી. પોલીસ બંદોબસ્ત હોવા છતાં પણ પથ્થરમારો થયો, એટલે કે પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. વાહનોની તોડફોડ થઈ છે, વાહનોને પણ મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. તો અવારનવાર આવી ઘટના બનતી રહેતી હોય છે. વડોદરામાં શ્રીજીની યાત્રા પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. વિધર્મી લોકોએ પથ્થરમારો કરતા જ નાસભાગ મચી હતી.